આજે પાદરા તાલુકાના એલમ્બિક કંપનીમાં એલમ્બિક કંપની કરકડીના વિસ્તારમાં આવી છે અને ત્યાં એવું જાણવામાં મળ્યું કે આગ લાગી છે સોલવનથી અત્યારે એક એકસો આઠ બી ગઈ છે ફાયર ફાયર બંબા ગાડી બી ગઈ છે આ આગ સવા બાર ની આસપાસ લાગેલી છે મારી પાસે માહિતી એવી આવી ગઈ

કલાક થઈ ગયો એકસો ને આવતા બી કલાક થઈ ગયો આ રોડની હાલત જુઓ તમે આ કોક મોટી જાનહાની થઈ હોત તો હોસ્પિટલ મીડિયા મિત્ર ને બી હું તમને કહું છું તમે જે રીતે આવ્યા છો એ કેવી રીતે આવ્યા છો એ મને કેજો કે આ તકલીફ કેટલી છે બરાબર અંદરથી પ્રાથમિક માહિતી એવું છે કે કશું થયું નહિ એવું જાણકારી આપણે મળી જાય પણ મને એવું લાગે છે કે કઈક એ ત્રણ જણને દજાયા છે અને ઉપરથી પડી પણ ગયો છે એને જા એની પોતાની જાન બચાવવામાં એવી માહિતી આવી છે